અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માંજલપુરના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે રહેતા કલ્પનાબેન પ્રજાપતિનું દુઃખદ અવસાન થયું હતું. તેમના નિવાસસ્થાને અનેક લોકો ગઈકાલે રાત્રે મળવા આવ્યા હતા, ત્યારે બહાર ઊભા રહેતા લારી ગલ્લાને કારણે મુશ્કેલ પડતી હતી. જે અંગે હોબાળો થતાં આજે વડોદરા કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવી લારી ગલ્લા અને ગેરકાયદે ઓટલા હટાવી દેવાની ફરજ પડી હતી. વડોદરા માંજલપુર વિસ્તાર વોર્ડ નંબર અઢારમાં મોલ પાસે આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ બહાર આડેધડ ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ, ગલ્લા, કાઉન્ટરો સહિત પતરાના બે શેડ તથા પાર્કિંગની જગ્યામાં બનાવેલ પાકા ઓટલા પર બુલડોઝર ફેરવી દીધું હતું. ખાણીપીણીના ગલ્લા અને હાટીડી રોજિંદા મંડાય છે અને સ્થાનિક રહીશોને કોમ્પ્લેક્સ સહિત સોસાયટીઓમાં આવવા જવાની ભારે તકલીફ પડે છે. અંગે ગઈકાલે રાત્રે ભારે હોબાળો હતો. પરિણામે પાલિકા તંત્રમાં આજે રજાનો દિવસ હોવા છતાં પણ દબાણ શાખાની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં બુલડોઝરના સહારે તમામ દસ બાર લારી ગલ્લાના કાઉન્ટરો અને પતરાના શેડ સહિત પાર્કિંગની જગ્યામાં બનાવેલા પાકા ઓટલાઓ પાલિકાની દબાણ શાખાએ તાત્કાલિક ધોરણે બુલડોઝર ફેરવી દીધું હતું. ઘટના સ્થળેથી દબાણ શાખાની ટીમે એક ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો. પાલિકા તંત્રની કાર્યવાહી વખતે સ્થાનિક લોકોના ટોળે ટોળા હતા, પરંતુ સ્થાનિક પોલીસ કાફલાએ સંયમ દાખવીને લોકટોળાને ખસેડ્યા હતા.
આ માંજલપુરનો વિસ્તાર છે, ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ છે. અહીં આગળ આગળ બધા છે ને પેલી મૂકી દેતા હતા તો પણ વાંધો નહોતો, પણ અવ્યવસ્થાનું સર્જન કરે, એટલા બધા લોકો આવે, પાર્કિંગની જગ્યા ના મળે, ખરાબ દારૂ વારૂ પીને આવે. એટલા માટે અમે ગઈકાલે પેલા મીડિયાવાળા ભાઈ આવેલા, એમના દ્વારા બહુ કોમ્યુનિકેશન સારું થયું અને અમારા પ્રજાપતિ સાહેબે પણ આજે બહુ સાથ સહકાર આપ્યો.
અહીંયા અહીંયા.
હા, પ્રજાપતિ સાહેબ, એમને પણ બહુ સાથ સહકાર આપ્યો એમને.
અચ્છા, આજે કેટલા પ્રકારના દબાણ દૂર થયા?
આજે
દબાણ કેવા દૂર થયા છે?
બધા દબાણ દૂર કરી દે છે એમને. લારીઓ બારીઓ હટાવી દીધી છે, શેડ કાપી નાખ્યા, બધું કરી નાખ્યું છે.
શું નામ તમારું?
પરેશ સર.
ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં હંગામી દબાણો દૂર કરેલ છે. સ્થાનિકોની રજૂઆત એવી હતી કે આ માર્જિનની જગ્યામાં અને લારી ગલ્લાને રાતના ટાઈમે બાર વાગ્યા સુધી ચલાવે છે, એનાથી ન્યુસન્સ થઈ રહ્યું છે. ન્યુસન્સ થઈ રહ્યું હતું એટલે આપણે આ લારી ગલ્લા બધું રિમૂવ કરેલ છે અને આ પાર્કિંગની જગ્યા છે, માર્જિનની જગ્યામાં આપણે ખુલ્લી કરેલી છે.
અચ્છા, કેટલી લારીઓ ઉઠાવવામાં આવી?
પાંચથી છ લારીઓને કેબિનો આપણે ઉઠાવેલ છે અને હાલમાં પ્રગતિમાં છે કામ.
શું નામ તમારું?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર અઢાર.